નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ પાંચ ગુજરાતી વિષયમાં પ્રકરણ નંબર આઠ ચરણોમાં એની સમજૂતી મેળવીશું. આ પ્રકરણ આપણને એક કાવ્યના સ્વરૂપમાં આપેલું છે. આ કાવ્યના કવિ છે યોસેફ મેકવાન. તો સૌપ્રથમ આપણે યોસેફ મેકવાન વિશે થોડી માહિતી મેળવીશું. યોસેફ મેકવાનનો જન્મ બાર ડિસેમ્બર ઓગણીસો ચાલીસના રોજ થયો હતો. તેમનું વતન જિલ્લો ખેડા, તાલુકો માતર, માલાવાડા છે અને તેમનું જન્મસ્થળ અમદાવાદ છે. હવે આપણે આ કાવ્યને એક વખત કેવી રીતે ગાઈ શકાય છે એ સાંભળીશું.
ઉગમણે આભમાં રેલાયા રંગ, ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ, ઉગમણે આભમાં રેલાયા રંગ, ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. પંખીની પાંખમાં નાનકડી ચાંચમાં, પંખીની પાંખમાં નાનકડી ચાંચમાં, લહેરે છે બગડાને ઝરણાના ગાન, ચોપાસે પહાડ નદી ઉઘડે મેદાન, કલ્પનાને દોર સરી જાઉં એની સંગ, કલ્પનાને દોર સરી જાઉં એની સંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ, ઉગમણે આભમાં રેલાયા રંગ. દૂર અને પાસમાં લીલેરા ઘાસમાં, દૂર અને પાસમાં લીલેરા ઘાસમાં, ધરતીની મહેક પીતો વાયુ ચકચોર, ઝાકળમાં ઝીણેરા કિરણોના સૂર, મને માળોટે મારી છલંગ, મને માળોટે મારી છલંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. ઉગમણે આભમાં રેલાયા રંગ, ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. ઉગમણે આભમાં રેલાયા રંગ.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રકરણને પઠન દ્વારા એક વખત જોઈશું અને ત્યારબાદ આપણે એની સમજૂતી મેળવીશું.
ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. પંખીની પાંખમાં નાનકડી ચાંચમાં, લહેરે છે વગડા ને ઝરણાના ગાન. ચોપાસે પહાડ નદી ઉઘડે મેદાન, કલ્પનાની દોર સરી જાઉં એની સંગ. ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. દૂર અને પાસમાં લીલેરા ઘાસમાં, ધરતીની મહેક પીતો વાયુ ચકચૂર, ઝાકળમાં ઝીણેરા કિરણોના સૂર. મન એમાં આળોટે મારી છલંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. મજા આવી ને વિદ્યાર્થી મિત્રો? આપણે હવે આ કાવ્યનું સમજૂતી મેળવીશું. ઉગમણી આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. ઉગમણે, ઉગમણે એટલે પૂર્વ દિશા, ઉગવાની દિશા. કોની ઉગવાની દિશા? તો સૂર્યની. સૂર્ય જે દિશામાં ઉગે છે તે દિશાને ઉગમણી દિશા કહેવાય છે. આ કાવ્યમાં કવિ કહે છે કે પૂર્વ દિશામાં એટલે કે ઉગમણી દિશામાં સૂરજ ઉગી રહ્યો છે અને તેના કારણે આભમાં, આભમાં એટલે આકાશ, હા, આભમાં સૂર્યના કિરણો ફેલાઈ ગયા છે અને આ કિરણો ફેલાવાથી આકાશ ખૂબ જ સરસ એટલે કે રંગીન લાગી રહ્યું છે. આથી કવિને નું જે ચાલવાનો ઉમંગ છે તે પણ વધી રહ્યો છે. શા માટે? કારણ આકાશમાં જે સૂર્યના કિરણો ફેલાઈ રહ્યા છે અને આકાશ જે સુંદર લાગી રહ્યું છે, આ જોઈને તેમનો ચાલવાનો ઉત્સાહ વધી રહ્યો છે. અહીં જુઓ.
આકાશ કેટલું સરસ લાગી રહ્યું છે. સૂર્યના કિરણો ધીમે ધીમે આકાશમાં ફેલાવાથી આકાશ રંગીન લાગી રહ્યું છે. આ જોઈને તો આપણને પણ ચાલવાની મજા આવે, બરાબર ને? તો આ તો કવિ છે, તો કવિ પણ આકાશના જે રંગીન કિરણો ફેલાવાથી, આકાશમાં રંગીન કિરણો ફેલાવાથી આકાશ જે સુર સરસ દેખાઈ રહ્યું છે, સુંદર દેખાઈ રહ્યું છે, એ જોઈને કવિનો પણ ચાલવાનો ઉમંગ, ઉત્સાહ વધી રહ્યો છે. આગળની પંક્તિ જોઈએ. પંખીની પાંખમાં નાનકડી ચાંચમાં લહેરે છે વગડા ને ઝરણાના ગાન, ચોપાસે પહાડ નદી ઉઘડે મેદાન. વિદ્યાર્થી મિત્રો, કવિ પંક્તિમાં કહેવા માંગે છે કે સૂર્ય ઉગતા જ જાણે મને નદી અને પર્વતની ચારે બાજુએ આવેલા વિશાળ મેદાનો સ્પષ્ટ દેખાઈ રહ્યા છે તથા વેરાન પ્રદેશના ને ઝરણાના ગીતો પક્ષીઓની પાંખમાં અને તેની ચાંચમાં લહેરાતા હોય એવું એમ મને લાગે છે. વિદ્યાર્થી મિત્રો, કવિ શું કહેવા માંગે છે? કવિ કહે છે કે જ્યારે સૂર્ય ઉગે છે ત્યારે નદી અને પર્વતની ચારે બાજુએ જે વિશાળ મેદાનો આવેલા છે એ સૂર્ય ઉગવાના કારણે એમના પ્રકાશમાં હવે કવિને સ્પષ્ટ દેખાવા લાગ્યા છે. અહીં જુઓ, સૂર્યના પ્રકાશ ફેલાવાથી આપણને નદી અને એની ચારે બાજુએ આવેલા પથ્થર, લીલુંછમ ઘાસ આપણને કેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તેવી જ રીતે પર્વતની ચારે બાજુ આવેલા મેદાનો પણ આપણને સૂર્યના પ્રકાશના કારણે સ્પષ્ટ દેખાય છે. સૂર્ય ઉગવાથી અહીં પણ ખેતરમાં ચાલવાનો જે રસ્તો છે એ કેવો સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. લીલુંછમ ઘાસ એ પણ કેવું સરસ દેખાઈ રહ્યું છે. આમ સૂર્ય ઉગવાથી ચારેય દિશાઓમાં પ્રકાશ ફેલાઈ જાય છે. વળી કવિને પક્ષીઓની પાંખમાં ઝરણાના ગીતો સંભળાઈ રહ્યા છે. આ તો એમની કલ્પનાઓ છે. આવી તેવી સુંદર કલ્પનાઓ કરી રહ્યા છે. આગળની પંક્તિ જોઈએ. દૂર અને પાસમાં લીલેરા ઘાસમાં, ધરતીની મહેક પીતો વાયુ ચકચૂર, ઝાકળમાં ઝીણેરા કિરણોના સૂર. આ પંક્તિમાં કવિ કહેવા માંગે છે કે ઝાકળમાં સાવ ઝીણા સૂર્યના કિરણોથી દૂર અને નજીકમાં દેખાતા લીલાછમ ઘાસમાં પવન જાણે કે ધરતીની સુગંધ પીતો હોય એમ મને દેખાય છે.
આ પંક્તિમાં કવિ શું કહે છે? કવિ કહે છે કે ઝાકળનું જે નાનું એવું ટીપું હોય છે, એમાંથી એક નાના એવા ટીપાથી કવિ ખેતરના જે લીલુંછમ જે ઘાસ હોય છે તેને જુએ છે અને તેની પરથી પવન જે પસાર થાય છે એ જાણે પવન ધરતીની સુગંધ પીતો હોય એવું કવિને લાગે છે. કેવું એમનો વિચાર છે, એમની કલ્પના જોવો જોઈએ. એટલે આપણે પણ જ્યારે કોઈ કલ્પનામાં ડૂબી જતા હોઈએ છીએ એટલે આપણને પણ ખ્યાલ નથી હોતો કે આપણી કલ્પના આ કેવી હોઈ શકે છે, બરાબર? એટલે કવિ.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ કાવ્યમાં આવતા કેટલાક કઠિન શબ્દોની માહિતી મેળવીએ. શબ્દ સમજૂતી. ઉગમણે સૂરજની ઉગવાની દિશામાં. આભમાં, આભમાં એટલે આકાશમાં, ગગનમાં. ઉમંગ, ઉમંગ એટલે ઉત્સાહ, હોશ, આનંદ. વગડા જંગલ કે વેરાન પ્રદેશ. ચોપાસે, ચોપાસે એટલે ચારે બાજુએ. ઉઘડે મેદાન, મેદાન ખુલ્લું થાય, વિશાળ મેદાન દેખાવા લાગે. જ્યારે સૂર્યનો પ્રકાશ મેદાનો ઉપર પડે છે ત્યારે પહાડ અને મેદાન સ્પષ્ટ દેખાવા લાગે છે. કલ્પનાને દોર, કલ્પનાના આધારે, કલ્પનાની મદદથી. ચકચૂર, ધરતીની સુગંધથી પવન મસ્તીભર્યો લાગે છે તેનો ઉલ્લેખ કરેલો છે. ઝીણેરા, સાવ બારીક, તદ્દન ઝીણા, નાના એકદમ. છલંગ, લાંબો કૂદકો, ઠેકડો કે ફલંગ. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ કાવ્યની માહિતી મેળવી. હવે તમે પણ આગળનું કાર્ય, હોમવર્કનું કાર્ય આપ આપની રીતે કરી શકશો.